હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ જેવું paneer bhurji. paneer bhurji એક એકદમ હેલ્ધી ડીશ છે, પ્રોટીનથી ભરપૂર, કેલ્શિયમથી ભરપૂર, બાળકોથી લઈ મોટા બધા લોકોને બહુ જ ભાવે. જો તમે ક્યારેય આ રીતે paneer bhurji ઘરે ન બનાવી હોય તો આ રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો paneer bhurji માટે પહેલાં આપણે પનીર બનાવીશું. તો એના માટે એક જાડા તળિયાવાળું વાસણ લેશું, એને એક ચમચી પાણીથી ભીનું કરી લઈશું અને એમાં આપણે 1 લીટર ફૂલ ફેટ દૂધ નાખી દઈશું. તો તમે વાસણનું તળિયું થોડું ભીનું રાખશો તો મલાઈનો ભાગ છે એ તળિયે બેસી ન જાય, એટલા માટે પહેલાં થોડું વાસણને પાણીવાળું કરી લેવાનું અને આપણે મીડિયમ ગેસ પર ચલાવતા રહી એક ઉભરો કે એક ઉફાળો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરીશું. તો આ રેસિપીથી તમે 240 ગ્રામ જેટલું પનીર બનાવી શકશો. જો તમે લીંબુ કે વિનેગર વાપરશો તો તમારું પનીરનું પ્રમાણ 200 ગ્રામ જેટલું બનશે અને પનીર તમારું ખટાશ પડતું પણ વધારે થશે જો લીંબુ કે વિનેગર વાપરશો તો. પણ દહીંથી ક્રીમી અને એકદમ સોફ્ટ તમારું પનીર બનશે અને ખાટું પણ નહીં થાય. તો આ રીતે તમે દહીં વાપરીને કે પછી લીંબુ કે વિનેગર પણ વાપરી શકો છો જો તમારી પાસે દહીં ન હોય તો. હવે સારી રીતે ઉભરો આવી ગયો છે. ગેસની આંચ એકદમ સ્લો કરી થોડું થોડું દહીં ઉમેરીશું. તો 3 ચમચી જેટલું મેં દહીં ઉમેર્યું છે. આ રીતે આપણે એને હલાવીશું. તો ગેસની આંચ સ્લો છે અને જો દહીં તમારું કદાચ ઠંડુ હશે તો તમારે ગેસની આંચ મીડિયમ કરવી પડશે. મેં દહીં છે એ રૂમ ટેમ્પરેચર પર લીધું છે. તો થોડું થોડું કરી હું દહીં ઉમેરતી જઈશ અને જ્યાં સુધી દૂધ બધું ફાટી અને પનીર બને નહીં ત્યાં સુધી આપણે ઉમેરતા રહેવાનું. તો જો ખાટું દહીં હશે તો અડધો કપ દહીંમાં પણ તમારું પનીર બની જશે. તો આ રીતે મેં બધું જ દહીં વાપરી લીધું છે, ટોટલ 1 કપ જેટલું. અને તમે જોઈ શકો છો હવે પનીર બનવા લાગ્યું છે. ગેસની આંચ મીડિયમ કરી અને તમે જોઈ શકો છો આ રીતે દૂધ ફાટીને રેડી થઈ ગયું છે. તો એકદમ ક્રીમી અને તમે જોઈ શકો છો આપણું પનીર એકદમ સારું એવું બન્યું છે. હવે આપણે આ પનીરને ગાળી લઈશું. તો ગાળવા માટે એક વાસણ લેશું, એમાં ચારણી મૂકીશું અને પનીરને આપણે ગાળી લઈશું. તો લીંબુ કે વિનેગર જો તમે વાપર્યું હોય તો તમારે એને ધોવું પડશે. આ પનીરનું પાણી છે જે નીકળે એ તમે દાળ કે લોટ બાંધવામાં પણ વાપરી શકો છો. તો હવે પનીરને હું ધોઈ લઈશ અને નિતારી અને આપણે એને સાઈડમાં મૂકીશું. તો થોડી વાર માટે હું એને નીતરવા દઈશ, પછી આપણે એ paneer bhurji માટે વાપરીશું. તો હવે આપણે paneer bhurji બનાવવા માટે એક વાસણ લઈ લઈશું, એમાં 1 ટેબલ સ્પૂનથી થોડું ઉપર ઘી, 1 ટેબલ સ્પૂન તેલ લઈ લઈશું. તેલ અને ઘીને ગરમ થવા દઈશું. જેવું ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જીરું ઉમેરી દઈશું. જીરાને થોડું થવા દઈશું. સાથે સાથે એક તજનો ટુકડો અને એક તમાલપત્ર નાખીશું. જીરાનો કલર બદલાઈ જાય એટલે આપણે 2 મીડિયમ ડુંગળી ઝીણી કાપી નાખીશું અને સારી રીતે મિક્સ કરી ડુંગળીને આપણે સાતળીશું. તો લગભગ 3થી 4 મિનિટ જેવું મીડિયમ ગેસ પર ડુંગળીને સાતળીશું તો કલર ડુંગળીનો બદલાઈ જશે.
સાથે આપણે એક લીલું મરચું નાખીશું. તો હું મરચાંના ટુકડા નથી કરી રહી કારણ કે બાળકો પણ ખાવાના છે. તો મેં મરચાંને વચ્ચેથી થોડો કટ કરી નાખ્યો અને એને પણ ડુંગળી સાથે સાતળી લઈશું. તો ડુંગળીને સતળાતા હવે લગભગ 4 મિનિટ જેવું થઈ ગયું છે. ડુંગળીનો કલર પણ બદલાઈ ગયો છે. હવે આપણે એમાં અડધી ટીસ્પૂન આદું, તો ખમણીને મેં આદું લીધું છે, અને 2થી 3 ટીસ્પૂન જેટલું વાટેલું લસણ નાખીશું, મિક્સ કરીશું. આદુ અને લસણની પેસ્ટને એકદમ સારી રીતે 2 મિનિટ માટે મીડિયમ ગેસ પર સાતળી લઈશું. તો 2 મિનિટમાં જે લસણની કચાશ હોય એ નીકળી જશે. તો હવે આદુ અને લસણ સતળાઈ ગયા છે. આપણે 3 મીડિયમ ટમેટા લેશું, થોડા લાલ હોય એવા લેવાના અને એકદમ ઝીણા કાપી અને મેં નાખ્યા છે. મિક્સ કરી દઈશું સારી રીતે અને ટમેટા નાખી તરત જ આપણે મીઠું ઉમેરી દઈશું એટલે ટમેટા છે એ જલ્દીથી સોફ્ટ થઈ જશે. તો આ રીતે મેં 1.5 ટીસ્પૂન જેટલું સ્વાદ પ્રમાણે મેં મીઠું ઉમેરી દીધું છે. મિક્સ કરીશું અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી સાતળીશું. તમે ઢાંકીને પણ થવા દઈ શકો છો, હું એને ખુલ્લું જ થવા દઈ રહી છું. તો આ રીતે હવે તમે જોઈ શકો છો ટમેટા આપણા સોફ્ટ થઈ ગયા છે. તો 3થી 4 મિનિટમાં ટમેટા પણ સોફ્ટ થઈ જશે. ટમેટા સોફ્ટ થઈ જાય એટલે એક કેપ્સિકમ, એને પણ મેં ઝીણું કાપી લીધું છે, એ નાખી દઈશું અને કેપ્સિકમને પણ સારી રીતે સાતળી લઈશું. તો 2થી 3 મિનિટમાં આપણું કેપ્સિકમ પણ સારી રીતે સતળાઈ જશે. કેપ્સિકમ સતળાઈ જાય એટલે અડધી ટીસ્પૂન હળદર, 1થી 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર કે પછી સ્વાદ પ્રમાણે તમારે અહીંયા મરચું ઉમેરવાનું છે. 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને મસાલાઓને મિક્સ કરી સારી રીતે સાતળી લઈશું એટલે સારો એવો કલર આવી જશે. તો 2થી 3 મિનિટ માટે આપણે મીડિયમ ગેસ પર સાતળીશું. તો હવે સારી રીતે સતળાઈ ગયું છે. આપણે 2 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી લેશું અને આ રીતે મસળી અને ઉમેરી દેશું. સાથે સાથે 1 ટીસ્પૂન કિચન કિંગ મસાલો, જો એ ન હોય તો તમે ગરમ મસાલો પણ વાપરી શકો છો. મિક્સ કરી દઈશું અને આપણે એને અડધી મિનિટ જેવું થવા દઈશું. તો હવે સારી રીતે મસાલાઓ થઈ ગયા છે. આપણે પનીર જે નિતારીને રેડી કર્યું છે, તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણું સોફ્ટ પનીર બન્યું છે. આપણે પનીરને આ રીતે મસળી અને મસાલામાં ઉમેરીશું. તો એકદમ સારી રીતે તમે જોઈ શકો છો, સારી રીતે મેં બધું જ પનીર મસળી ઉમેરી દીધું છે. સાથે સાથે 2થી 3 ટેબલ સ્પૂન જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા પણ ઉમેરી દીધા છે. મિક્સ કરીશું એકદમ સારી રીતે અને 1થી 2 મિનિટ જેવું આપણે થવા દઈશું.
તો સારી રીતે મિક્સ થઈ ગયું છે અને હું સ્લો ગેસ પર આ રીતે 2 મિનિટ માટે પનીરને થવા દઈશ અને આપણી paneer bhurji તૈયાર થઈ ગઈ છે. એકદમ ચટપટી, ટેસ્ટી. જો તમે ક્યારે આ રીતે paneer bhurji ન બનાવી હોય તો રેસ્ટોરન્ટ જેવી આ ડ્રાય paneer bhurji તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમી હોય તો આ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.